નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે S Teaching ની અંદર. હું સુધીર જાદવ અને આ લેક્ચરમાં આપણે જોશું ધોરણ નવ નું ગણિતની અંદર ચેપ્ટર બે બહુપદીઓ, એમાં સ્વાધ્યાય બે પોઈન્ટ ત્રણ ની અંદર પહોંચેલા છે. સ્વાધ્યાય બે પોઈન્ટ ત્રણ નો દાખલા નંબર એક, નીચે આપેલ બહુપદીમાંથી કઈ બહુપદીનો અવયવ એક્સ પ્લસ એક છે તે નક્કી કરો. અહીંયા આપણને એક બહુપદી પણ આપેલી છે અને અહીંયા ઉપર આપણે રકમની અંદર અવયવ આપેલો છે, બરાબર? તો આપણે અહીંયાથી એક્સ મેળવી, આ જે અવયવ આપેલો છે આમાંથી આપણને એક્સ મેળવી અને જે એક્સ નો જવાબ આવશે એ આ બહુપદીની અંદર મૂકવાનો છે, બરાબર? એની પહેલા જો મિત્રો તમે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો ખાસ કરી લેજો અને લેક્ચર કેવો લાગે એ જરૂર કોમેન્ટ બોક્સની અંદર જણાવો. અહીં સૌપ્રથમ દાખલા નંબર એક, એક્સ નો ઘન પ્લસ એક્સ નો વર્ગ પ્લસ એક્સ પ્લસ એક આપેલો છે. સૌપ્રથમ શું આપેલું છે? એક્સ પ્લસ એક, બરાબર? એનો એક અવયવ આપેલો છે એક્સ પ્લસ એક, તો આના બરાબર થશે ઝીરો. તો એક્સ બરાબર કેટલી કિંમત આવશે? માઇનસ એક. તો હવે કોઈ પણ અહીંયા જે બહુપદી આપેલી છે એની અંદર એક્સ બરાબર માઇનસ એક મૂકીએ. શું આપેલું છે? એક્સ ની ત્રણ ઘાત પ્લસ નો વર્ગ પ્લસ એક્સ પ્લસ એક. એક્સ ની ત્રણ ઘાત એટલે એક્સ ની જગ્યાએ આવશે માઇનસ એક ની ત્રણ ઘાત પ્લસ માઇનસ એક નો વર્ગ પ્લસ માઇનસ એક પ્લસ એક. માઇનસ એક ની ત્રણ ઘાત એટલે એક પ્લસ માઇનસ એક નો વર્ગ એટલે એક પ્લસ માઇનસ માઇનસ એક પ્લસ એક, બરાબર? અહીંયા માઇનસ એક માંથી પ્લસ એક જશે એટલે ઝીરો, અહીંયા પણ માઇનસ એક માંથી પ્લસ એક જશે એટલે ઝીરો, એટલે જવાબ આવશે આપણને અહીંયા ઝીરો. જો મિત્રો આની અંદર જવાબ ઝીરો આવતો હોય તો એક્સ પ્લસ એક એ આ બહુપદીનો અવયવ છે, બરાબર? હવે આપણે જવાબ ઝીરો આવી ગયો એટલે અહીં લખશું, અહીં એક્સ પ્લસ એક એ આપેલ બહુપદીનો અવયવ છે, બરાબર? આવી જ રીતે આના પછીના દાખલા ગણવાના છે. દાખલા નંબર બે તરફ આગળ વધીએ. દાખલા નંબર બે છે એક્સ ની ચાર ઘાત પ્લસ એક્સ ની ત્રણ ઘાત પ્લસ એક્સ નો વર્ગ પ્લસ એક્સ પ્લસ એક, બરાબર? એનો અવયવ ઓલરેડી આપણને આપેલો છે એક્સ પ્લસ એક. તો અહીં એક્સ પ્લસ એક બરાબર શું થાય? ઝીરો. પ્લસ એક સામે આવે તો એક્સ બરાબર માઇનસ એક.
ચાલો, થઈ ગયો. બસ આને આની અંદર મૂકી દઈએ બહુપદીની અંદર. બહુપદી આપેલી છે એક્સ ની ચાર ઘાત પ્લસ એક્સ ની ત્રણ ઘાત પ્લસ એક્સ ની બે ઘાત પ્લસ એક્સ પ્લસ એક. સૌપ્રથમ માઇનસ એકની ચાર ઘાત પ્લસ માઇનસ એકની ત્રણ ઘાત પ્લસ માઇનસ એકની બે ઘાત પ્લસ માઇનસ એક પ્લસ એક. કોઈ પણ માઇનસની ચાર ઘાત એટલે પ્લસ થઈ જાય એટલે એક, પ્લસ માઇનસ એકની ત્રણ ઘાત એટલે માઇનસ એક, પ્લસ માઇનસ એકની બે ઘાત એટલે પ્લસ એક, પ્લસ માઇનસ માઇનસ એક પ્લસ એક. અહીંયા શું થશે? એક પ્લસ ઓર માઇનસ માઇનસ એક પ્લસ એક માઇનસ એક અને પ્લસ એક, બરાબર. અહીં સૌપ્રથમ એકમાંથી એક જશે એટલે ઝીરો, અહીં પણ એકમાંથી એક જશે એટલે ઝીરો, તો અહીંયા શું વધેલા છે? પ્લસ એક. તો આનો જવાબ આવી ગયો પ્લસ એક. જો મિત્રો આની અંદર જો આ બહુપદીનો જવાબ ઝીરો નથી આવતો, ઝીરો ન આવતો હોય તો એનો મતલબ એમ થાય કે આ બહુપદીનો અવયવ એક્સ પ્લસ એક નથી, બરાબર. ઝીરો આવશે જવાબ તો જ એનો અવયવ થશે, જો ઝીરો જવાબ ન આવે તો એનો અવયવ થશે નહીં. તો અહીં લખશું, અહીં એક્સ પ્લસ એક એ આપેલ બહુપદીનો અવયવ નથી. ઓકે, નેક્સ્ટ દાખલા તરફ આગળ વધીએ. દાખલા નંબર ત્રણ. દાખલા નંબર ત્રણ આપેલા છે એક્સ ની ચાર ઘાત પ્લસ ત્રણ એક્સ નો વર્ગ પ્લસ ત્રણ એક્સ નો વર્ગ પ્લસ એક્સ પ્લસ એક. શું આપણ એક અવયવ કયો આપેલો છે? એક્સ પ્લસ એક. તો એક્સ પ્લસ એક બરાબર ઝીરો. તો એક્સ ક્યાં, એક ક્યાં જશે? સામે જશે, એટલે એક્સ બરાબર માઇનસ એક. આને શેમાં મૂકવાનો છે? અહીં જે બહુપદી આપેલી છે એની અંદર. તો બહુપદી આપણને આપેલી છે એક્સ ની ચાર ઘાત પ્લસ ત્રણ એક્સ ની ત્રણ ઘાત પ્લસ ત્રણ એક્સ નો વર્ગ પ્લસ એક્સ પ્લસ એક. તો મૂકી દઈએ એક્સ ની જગ્યાએ માઇનસ એક એની ચાર ઘાત પ્લસ ત્રણ માઇનસ એકની ત્રણ ઘાત પ્લસ ત્રણ એમને માઇનસ એકનો વર્ગ પ્લસ એક્સ ની જગ્યાએ માઇનસ એક પ્લસ એક. માઇનસ એકની ચાર ઘાત એટલે પ્લસ એક પ્લસ ત્રણ એમને એમ રાખશું, માઇનસ એકની ત્રણ ઘાત એટલે માઇનસ એક જ રહેશે, પ્લસ ત્રણ માઇનસ એકની બે ઘાત એટલે પ્લસ એક પ્લસ માઇનસ માઇનસ એક અને છેલ્લે છે પ્લસ એક.
એટલે શું રહેશે? એક, સોરી, અહીંયા રહેશે એક પ્લસ માઇનસ માઇનસ ત્રણ એકુ ત્રણ, અહીંયા રહેશે પ્લસ ત્રણ એકુ ત્રણ માઇનસ એક પ્લસ એક, બરાબર? માઇનસ ત્રણ પ્લસ ત્રણ નીકળી ગયા, માઇનસ એક પ્લસ એક નીકળી ગયા, તો શું વધ્યો જવાબ? એક. તો અહીંયા એક વધેલો છે, તો આ આપણે અવયવ થશે નહીં, કારણ કે ઝીરો જવાબ આવે તો જ આનો અવયવ એક્સ પ્લસ એક થાય. તો અહીં લખશું, અહીં એક્સ પ્લસ એક એ આપેલ બહુપદીનો આપેલ બહુપદીનો અવયવ થશે નહીં, કારણ કે અહીંયા જવાબ કેવો આવ્યો મિત્રો? ઝીરો કરતા મોટો આવ્યો, એટલે કે ઝીરો આવેલો નથી, બરાબર? ચોથા દાખલા તરફ આગળ વધીએ. દાખલા નંબર ચાર, એક્સ ની ત્રણ ઘાત માઇનસ એક્સ નો વર્ગ માઇનસ બે પ્લસ વર્ગમૂળની અંદર બે એક્સ પ્લસ વર્ગમૂળની અંદર બે, બરાબર? અહીંયા શું કીધું? નીચે આપેલ બહુપદી બહુપદીમાંથી કઈ બહુપદીનો અવયવ એક્સ પ્લસ એક છે તેમ નક્કી કરો. અગાઉના દાખલાની જેમ જ આનો અવયવ એક્સ પ્લસ એક છે કે નહીં તે આપણને નક્કી કરવાનું છે. એક્સ પ્લસ એક બરાબર ઝીરો, તો એક્સ બરાબર શું થાય? માઇનસ એક, બરાબર? આ તો બધાને હવે ખબર જ હશે. બસ આપેલ બહુપદી છે એની અંદર મૂકી દઈએ. આપેલ બહુપદી છે એક્સ ની ત્રણ ઘાત માઇનસ એક્સ ની બે ઘાત માઇનસ આ એક્સ નો ગુણાકાર કોની સાથે થશે? બે સાથે, એટલે માઇનસ બે x minus plus minus x નો ગુણાકાર રૂટ બે સાથે, રૂટ બે એક્સ પ્લસ વર્ગમૂળની અંદર બે, બરાબર? તો એક્સ ની જગ્યાએ કેટલા મૂકીએ? માઇનસ એક, એટલે માઇનસ એક ની ત્રણ ઘાત માઇનસ માઇનસ એક ની બે ઘાત માઇનસ બે, એક્સ ની જગ્યાએ આવશે માઇનસ એક માઇનસ વર્ગમૂળની અંદર બે, એક્સ ની જગ્યાએ આવશે માઇનસ એક પ્લસ વર્ગમૂળની અંદર બે, બરાબર? માઇનસ એક ની ત્રણ ઘાત એટલે માઇનસ એક માઇનસ માઇનસ એક નો વર્ગ એટલે એક માઇનસ માઇનસ પ્લસ બે એકુ બે માઇનસ માઇનસ પ્લસ રૂટ બે એકુ રૂટ બે પ્લસ રૂટ બે. ઓકે, માઇનસ માઇનસ પ્લસ થશે એટલે માઇનસ બે પ્લસ બે પ્લસ વર્ગમૂળની અંદર બે પ્લસ વર્ગમૂળની અંદર બે. અહીંયા બે માઇનસ હોય, એક વખત માઇનસ બે છે ને એકવાર પ્લસ બે છે, એટલે બે માંથી બે બે જશે તો શું થાય? ઝીરો, બરાબર? એટલે આ બંને બે બે નીકળી ગયા. હવે રૂટ બે કેટલી વખત છે? બે વખત છે, એટલે આમ લખશું બે વખત રૂટ બે એટલે ટુ રૂટ ટુ. તો આ આપણનો જવાબ આવ્યો બે વર્ગમૂળની અંદર બે. તો આનો મિત્ર એક્સ પ્લસ એક એનો અવયવ થાય.
ન થાય. તો અહીં લખશું, કારણ કે ઝીરો આવેલો નથી એટલા માટે. અહીં એક્સ પ્લસ એક એ આપેલ બહુપદીનો આપેલ બહુપદીનો અવયવ થશે નહીં, બરાબર? કારણ કે અહીંયા ઝીરો જવાબ આવેલો નથી. મિત્રો, જો તમને અમારા લેક્ચર સમજાતા હોય તો લાઈક કરો, શેર કરો, જરૂર સબસ્ક્રાઇબ કરો. કોમેન્ટ બોક્સની અંદર તમારો અભિપ્રાય પણ અમને જણાવો, તમને કેવો લેક્ચર લાગ્યો. Thank you.